મોરબીમાં વાંકાનેર નગરપાલિકાની ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે, ત્યારે મોરબીના એસપી રાહુલ ત્રિપાઠી દ્વારા સંવેદનશીલ મતદાન બૂથ સહિત ચૌદ બૂથની રૂબરૂ મુલાકાત લઈ સૂચનાઓ આપવામાં આવી. તેમણે જણાવ્યું કે મતદારોને કોઈ તકલીફ ન પડે એ હેતુથી પોલીસ દ્વારા અશક્ત અને વૃદ્ધ મતદારો માટે ખાસ પોલીસની ટીમ એલર્ટ કરવામાં આવી. વાંકાનેર અને હળવદ નગરપાલિકામાં શાંતિપૂર્ણ મતદાન થાય એ માટે બે ડીવાયએસપી, ચાર પીઆઈ સહિતનો કાફલો તૈનાત છે.
અને હળવદની જે નગરપાલિકાઓની ચૂંટણી છે ત્યારે જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી સહિતના જે પોલીસ કર્મચારીઓ ખડે પગે છે. હાલ અહીંયા આપણી સાથે જોડાય છે એ મોરબી પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠી સાહેબ. સાહેબ, કઈ પ્રકારની સ્થિતિ છે અને જે સત્તાયુને બીમાર મહિલાઓ માટે કઈ પ્રકારની સુવિધા કરે?
જી, હાલ નગરપાલિકા ચૂંટણીની વાત કરીએ તો હળવદ અને વાંકાનેર નગરપાલિકાની ચૂંટણી વહેલી સવારથી ખૂબ જ શાંતિપૂર્વક માહોલમાં ચાલુમાં છે. દરેક મતદાન મથકો ઉપર પોલીસના યોગ્ય રીતે અને પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત ગોઠવવામાં આવેલા છે. કોઈ પણ જાતના ભય અથવા બીક વગર તમામ લોકો પોતાના જે મતાધિકારના ઉપયોગ મહત્તમ ઉપયોગ કરે એવી અપીલ પણ કરવામાં આવી છે અને લોકો એ પ્રમાણે પોતાના મતાધિકારના પ્રયોગ અત્યારે કરી પણ રહ્યા છે. તમામ જગ્યાઓ ઉપર કોઈ એવા અશક્ત વૃદ્ધો અથવા મહિલાઓને કોઈ પણ જાતની મત આપવામાં તકલીફ પડતી હોય અથવા બિલ્ડિંગમાં જવા માટેની કોઈ એવી તકલીફ પડતી હોય તો જિલ્લા પ્રશાસન તરફથી પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
સાબરકાંઠા.